હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજ બર્ગર. મેકડોનાલ્ડ્સને પણ ભૂલાવી દે તેવું ઘરે જ આપણે બનાવીશું. તેના માટે આપણે તૈયારી કરી લઈશું. ઘરે બનાવેલું બર્ગર આપણે ચોખ્ખાઈથી બધું બનાવી શકીએ છીએ અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. તો આપણે તેના માટે તૈયારી કરી લઈશું. સૌપ્રથમ આપણે બીટને સમારી લઈશું, કેપ્સિકમ, ડુંગળી, ગાજર, કોબીઝ અને કાકડી, તે આપણે બધું સમારી લઈશું. જે રીતે તમને કટિંગ ગમે તે રીતે કટિંગ આપણે કરીશું. પછી આપણે ટીકી પણ રેડીમેડ લીધી છે, જે આપણે સુપર માર્કેટમાં, ડીમાર્ટમાં બધે અવેલેબલ મળી શકે છે. તો આપણે 1 કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી લીધી છે, ફ્રીઝરમાંથી. હવે ધીમા ગેસ ઉપર તેલ મૂકીને તે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ટીકી તેમાં એડ કરી દઈશું. ગેસ ધીમો રાખવાનો છે, મીડિયમ આંચ ઉપર જ તળવાની છે, જેથી કરીને ટીકી આપણે એકદમ કે ક્રિસ્પી થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ટીકીનો કલર ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે એને થોડી હલાવી લેશું. ટિક્કી એકદમ ક્રિસ્પી થશે તો બર્ગર ખાવાની ખૂબ મજા આવશે. ટિક્કી બરાબર ફ્રાય થવી જોઈએ. હવે તેને આપણે એક ટીશ્યુ પેપર ઉપર લઈ લઈશું. ટિક્કી આપણી રેડી છે. આપણે કોઈ ગેસ્ટ આવવાના હોય અને અગાઉથી આપણે તૈયારી કરેલી હોય તો બર્ગર બનાવવામાં વાર લાગતી નથી, જેથી કરીને આપણે બાળકોને પણ આપણે સર્વ કરી શકીએ છીએ, પાર્ટીમાં પણ આપી શકીએ છીએ. હવે આપણે એક બન લેશું, તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું. બાળકોને પણ ખાવાની ખૂબ મજા આવે છે અને ફટાફટ આપણે રેડી કરીને આપી દઈએ છીએ, જેથી કરીને બાળકોને રાહ જોવી નથી પડતી. આપણે સેલો ફ્રાય કરવા માટે બટર લઈશું, પછી ચીઝ સ્લાઇસ અંદર મૂકવા માટે લઈશું. સૌપ્રથમ આપણે કેચઅપ લગાવીશું અંદર. માયોનીઝ પસંદ હોય તો તમે માયોનીઝ પણ લગાવી શકો છો. ટીકી મૂકીશું, કાકડી મૂકીશું અંદર. પછી આપણે બીટ મૂકીશું. બીજા પણ વેજીટેબલ આપણે મૂકી શકીએ છીએ, ગાજર, ડુંગળીની સ્લાઇસ, કેપ્સિકમ. બાળકોને કેપ્સિકમ પસંદ ના હોય તો તમે ના મૂકી શકો.
કોબીજ, એ પછી ઉપરથી આપણે સ્લાઇસ મૂકીશું, ચીઝ સ્લાઇસ. ચીઝ સ્લાઇસનો સ્વાદ ખૂબ જ મજા આવે છે બર્ગરમાં. પછી આપણે બટર મૂકીશું અને બટર તવી ઉપર રાખીને આપણે તેને થોડું ફ્રાય કરીશું. તો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અવનવી વાનગીનો લાભ લેજો. બર્ગર આપણું તૈયાર છે, તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, બર્ગર એકદમ રેડી છે. બર્ગર આપણું રેડી છે. વેજ બર્ગર બહારનું ભૂલાવી દે તેવું. Watching for my video. Thank you, bye bye.